પાવઠી ગામમાં સત્તાની દાદાગીરી બેકાબુ થઈ છે ત્યારે હવે ઉપસરપંચ હરેશભાઈનો ધમકીભર્યો ફોન અને અભદ્ર ભાષામાં જવાબ સામે આવ્યો છે. તળાજા તાલુકાના પાવઠી ગામમાં સરપંચ બાદ હવે ઉપસરપંચની દાદાગીરી પણ સામે આવી છે. ગામના વિકાસ માટે મત આપીને સત્તામાં લાવવામાં આવેલા પ્રતિનિધિઓ આજે ગામના જ જાગૃત યુવાનો સાથે ધમકી અને દબાણની ભાષા વાપરી રહ્યા હોવાનો ગંભીર આક્ષેપો ઉઠી રહ્યા છે. સરપંચ હિંમતભાઈ સાથે પાણી વેરા મુદ્દે થયેલી બોલચાલનો વિવાદ શાંત થાય એ પહેલા જ હવે ઉપસરપંચ હરેશભાઈનો ફોન કોલ ચર્ચામાં આવ્યો છે. આ ફોન કોલમાં ઉપસરપંચ દ્વારા યુવાનને ધમકીભર્યા શબ્દોમાં વાત કરવામાં આવી હોવાના દાવો કરવામાં આવી રહ્યો છે. સવાલ પૂછનાર યુવાનને સમજાવવાને બદલે સત્તાનો રોબ દેખાડવામાં આવ્યો હોવાના આક્ષેપ ઝીણાભાઈ કરી રહ્યા છે. ત્યારે ગામમાં ચર્ચા છે કે વેરો ભરનાર નાગરિક પ્રશ્ન પૂછે તો જવાબ મળવો જોઈએ કે ધમકી, પરંતુ અહીં તો સરપંચ બાદ હવે ઉપસરપંચ પણ એક સાથે યુવાનને દબાવવા ઉતર્યા હોય તેવી સ્થિતિ સર્જાય છે. આ સમગ્ર ઘટનાને લઈને પાવઠી ગામના યુવાનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકશાહીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ જો જનતાને જ ડરાવવા લાગ્યા હોય તો પ્રશ્ન ઉભો થાય છે કે ગામનો સામાન્ય નાગરિક પોતાની સમસ્યા રજૂ કરે ત્યારે સામે પક્ષે મનસુખ માંડવિયાના પાવરની પણ ધમકી આપવામાં આવી હોય તેવું જોવા મળે છે. ત્યારે ઓડિયો સાંભળ્યા બાદ ખ્યાલ આવે કે કોણ આમાંથી દૂધે ધોયેલું છે એ નક્કી કરવું મુશ્કેલ છે. ત્યારે અમે ફરી એકવાર તમને સ્પષ્ટ કરી દઈએ છીએ કે સામે આવેલો ઓડિયો અને ફોન કોલની સ્વતંત્ર રીતે અમે પુષ્ટિ કરતા નથી, પરંતુ એક પછી એક ફોન કોલ સામે આવવાથી પંચાયતના કાર્યપ્રણાલી પર ગંભીર પ્રશ્ન ઉભો થયું છે. હવે જોવાનું એ રહેશે કે તાલુકા પંચાયત, જિલ્લા તંત્ર અથવા તો ઉચ્ચ અધિકારીઓ આ મામલે કોઈ કાર્યવાહી કરે છે કે પછી પાવઠી ગામમાં સત્તાની દાદાગીરી આમ જ ચાલતી રહેશે. નમસ્કાર, તો શું કહે છે ઓડિયો સાંભળીએ તેમને.
હેલો,
હા,
કોણ બોલો ભાઈ?
તમે કોણ બોલો?
હરેશ બોલું.
બોલો નહીં.
શું હતું ભાઈ?
એનું
આ કંઈક પાણી પાણી નું
પાણી નહોતું એ જણ સરપંચને પૂછો
ઈ તો બધું ઈ સંચાલન તો મારી પાસે હતું, તો મને રિંગ ન કરે તારે.
કે મારા ગામને હું બીજાને નથી ઓળખતો ભાઈ, સરપંચને ઓળખું.
હં ઠીક. સરપંચ ઈ તો હવે કાલ આવવાનો, એને આપણે જ કીધો સરપંચ.
હા, તે આપણે કર્યો એટલે જ એને કહેવાનું હોય ને, આપણે કર્યો ને એટલે જ એને કહેવાનું હોય ભાઈ.
હં ઠીક. તો શું હતું પાણીનું? એ મજૂર છે તારી પાસે?
પાણીનું હે
તારી પાસે મજૂર છે કોઈ અત્યારે આ તાત્કાલિક આવે એવું?
કોને મારી મારી પાસે નો, મારે નો ગોતવાના હોય ભાઈ, હું સરપંચ નથી ગામનો,
હા હા
બરોબર? એ બોડીને ગોતવાના હોય ને સરપંચને ગોતવાના હોય.
હા.
આ ત્રણ મહિનાથી તમને મજૂર નથી મળ્યા
મારી વાત સાંભળ, ત્રણ મહિના છે અહીંયા
આપણી પાસે. ત્રણ મહિના
તારી પાસે તારી પાસે અહીંયા ત્રણ મહિના છે ત્યાં તૂટ્યું ઈ પાણીનું.
કોને? હા હા, ત્રણ મહિના થયા.
હું તારી પાસે લખાણ છે અહીંયા ત્રણ મહિના છે ઈ.
હા,
હે, કેટલા કેટલા મહિના છે અહીંયા?
ત્રણ મહિના થયા.
અને કોઈ એમ કે ત્રણ મહિના નીચે આવે તો?
તો તું કે ઇનામ.
હા, અને પછી ઓલા કરે લાઈન તે તોડી નાખી હતી, એ ઇનામ કોણ આપશે?
કઈ લાઈન?
ઓલી લાઈન તારા ઘર પાસે તોડી હતી તે પાણો નાખીને,
કઈ કયો પાણો નાખીને?
તેથી ખોદી હતી તે
કોણે તોડી હતી?
ત્યાં તોડી હતી ત્યાં ત્યાં એટલે તે તો તો તું શું કે સાબુતી હું છે?
હે, સાબિતી હું એની? તારી તારી પાસે કઈ પુરાવા છે મેં તોડી હતી લાઈન?
એટલે પછી તારી તે તોડી હતી
તું ભાઈ રેવા દે ને, મારે યાર વહીવટ કરવો યાર. મારે તારે તું મને ફોન કર માં ભાઈ, તો તું કઈ છો?
તો પછી શું છે? કોણ
તું કઈ છો?
તો કોણ છે?
હા, મારે સરપંચ હારે લડવાનું છે, તારે શું છે ભાઈ?
હા, ભાઈ હું શું એટલે તને રિંગ કરી મેં પછી હું શું એટલે તને રિંગ કરી ભાઈ, તને કઈ પેટમાં દુખાવો હોય તો.
હમ મને તો બધો દુખાવો છે ભાઈ, આપણે લીગલી હાલવાનું છે ભાઈ.
હા, તો પછી રેકોર્ડિંગ તો રેકોર્ડિંગ કરવું કરીએ તો પાણી વેરો ગમે ભરતો હોય ને તો હો પાછો રેકોર્ડિંગ કરવું કરજે પાછો મારું.
હા હા, બહુ હું આ બધાનું કરીશ, બધાનું મૂકીશ, મારી પાસે ચેનલ છે, હું બધાનું મૂકીશ.
હા હા, અને કાલ આવવું હોય તો અહીંયા રૂબરૂ આવી જાય, અહીંયા ખાડે તે હો, અહીંયા તારા ઘર પાસે હું અહીંયા આવી જાય.
ક્યાં? મારા ઘર પાસે મારે આવવાનું ન હોય મારો ભાઈ, મારે આવવાનું ન હોય.
હા,
મેં રિપેર પ્રેમથી એને કીધું તું
તો તું પાછો તો એને પ્રેમથી કીધું, એને ઈ દવાખાને છે, તને એટલી ખબર નહીં પડતી ઘરના હોય એને એને
કે ને એને પેલા પૂછી લે તું, મેં હું કીધું તું એને તું પેલા પૂછ, પછી મેં રેકોર્ડિંગ મૂક્યું, એને પેલા તું પૂછી જો તને હું કીધું તું એમ.
હા,
હું ત્રણ મહિનાથી એને કહેતો કે ભાઈ આ મારા ઘરમાં પાણી આવે, તમે આ બંધ કરો તો સારું.
એટલે મારો ભાઈ એ પાણીનું છે કે નહીં, તારા ઘર પાસે પાણી આવે કે નહીં?
હા
હવે અહીંયા ગામના વટેને ખબર નહીં પડે પાણી ભરવા વટે વડે એ લોકોને કે પાણી અહીંયા કેટલા ટાઈમથી આવે પાણી, તો એ કાલે લાઈન તૂટી કે નહીં, ઈ પાણી ઈ પાણી વધારે નીકળ્યું, નકર પાણી અહીંયા એટલા સુધી આવતું હતું.
હું હા કઈ લાઈન તૂટી?
અહીંયા પાણી અહીંયાથી અહીંયા બાયું છે ને પૂછજે પેલા કે ક્યારે પાણી આવડું આવ્યું હોય.
ક્યારે તૂટી? બાયુને પૂછવાનું ન હોય ભાઈ, હું છે ને બધાને સારી રીતે ઓળખું,
હા
બરોબર? એ લાઈન ક્યારે તૂટી તને કહું?
હા
જયારે અમે ઓલો તારા ઘર વાળો રસ્તો બનતો હતો ને ત્યારે અહીંયા છે ને રેતીની ઓલી ઓલી ગાડી ચડી ગઈ હતી ઉપર.
હા, એટલે ભાઈ તૈયાર ને તૂટી તું ભાઈ જરીક જરીક પૂછી લેજે ઘરે માડી હોય કે નહીં પૂછજે.
આ જયારે જયારે તૂટી ત્યારે રિપેર થાય કે નહીં થઈ કે?
હે રિપેર હવે મજૂર મળે ને તૈયાર થાય મારો ભાઈ, કેમ કરશું તું?
હા, એ તો મજૂર તમે ગોતો ભાઈ, મારે નો મારો પ્રશ્ન નથી.
હવે મજૂર તો ભાઈ, અરે ભાઈ તને પાંચસો આપું ને હજાર આપું, તું આવીને હરકી કરીને
હું મેં કેદી કીધું હતું, હું અહીંયા હતો ને ત્યારે મેં કીધું હતું કે હું કરી નાખું એમ.
તને હું હજાર આપું, તું આવી જા
પણ હજાર નહીં, હું અત્યારે અહીંયા નથી, નકર મેં કરી નાખ્યું હોય.
તો એક મજૂર મોકલી દે હું પૈસા આપું ને
તો ગોતતું હું હું થોડો મજૂર ગોતવા વાળો છું.
તો પછી યાર એમાં એમ તો કહું છું કે અત્યારે કોઈ છે અત્યારે રાત થઈ ગયો કોઈ?
સરપંચ ને સરપંચ ને આપણે લાવ્યા, સરપંચ બનાવ્યા ત્યારે એવી કઈ એવું હતું કે મજૂર આપણે ગોતી દેવાના, એવું કઈ વાત નથી.
એટલે સરપંચ હું તને કહું, મારી વાત સાંભળ, હું તને ચોખવટ કહી દઉં હવે આજ આજ હું તને ચોખવટ કહી દઉં, તારે રેકોર્ડિંગ કરવું તો કરી લે, અને ગામમાં મેકવું તો મેકજો ને જાકે જિલ્લા મેકવું તો મેકજે.
હા,
પાણીની જેટલી તકલીફ છે કે ને એ બધી મારી જવાબદારી છે. કોની છે?
એ હું સરપંચ ને ઓળખું ભાઈ, હું તમને એ બીજાને મારે ન જોવાનું હોય, મારે મેન પકડવાનું હોય.
ઉપસરપંચ હું છું ને સરપંચ ઈ છે. કોણ છે?
એ જે હોય ઉપ સરપંચ તું હો કે કાનો હોય, જે હોય મારે ન જોવાનું હોય.
હા
મારે સરપંચ ન હોય ને તો મારે તને પકડવાનું હોય.
હા, અને કદાચ હાલ હું તને હવે વાત કહી દઉં, ત્યાં સરપંચ તું મેં કદાચ ન કર્યો તો શું કરી લેવાનું મને કે લે હવે કે મને.
હે તો એ એ વિધિ ચાલુ જ રે ભાઈ.
હા તો શરૂ રાખજે મારો ભાઈ.
તને કદાચ હજી ખબર ન હોય તો કહી દઉં, તું મને ઓળખાશો, મારી આગળ કોણ છે ને એને તું નથી ઓળખતો.
હા હા આમ જો તારે આગળ જે હોય ને આમ જોઈ મારો વાળ કહેવાય. શું કહેવાય મોટા ભાઈ?
છે મનસુખભાઈ માંડવિયા તારો વાળ કહેવાય.
એ બધા વાળ કહેવાય.
કાંઈ વાંધો નહીં, સરસ સરસ, સારું સારું કહેવાય ભાઈ, તારો વાળ કહેવાય.
હા હા બધા હો. તું જે છે ને જે જેને ફોન કરા કે ની એ વાળ કહેવાય.
હા હા હા
શું કહેવાય?
ભાઈ ઈ તને ખબર ભાઈ, મને એવી ખબર ન હોય. તારા વાળ કેવાતા હોય હું કેવું, મને તો હું જ નથી ઓળખતો ભાઈ.
અને ઓલા ખરે તે હા તો ઓલા ખરે તે જે લેન તોડી હતી કે નહીં તેથી કુકડું હલવાય તો ત્યાં તોડી થઈ.
કોણે તોડી છે? હા તો તો તારા થાય વિધિ કરી લે.
તો પણ તારે થાય કરી લેજે ને જા નહીં પણ એને લેન ને હારી કરવી જા.
હા તો આપણે જોઈએ છીએ ભાઈ.
હા તારે મેં મેં તારે જેને કુકડો કરો ને કરી લેજે.
હા હું મૂકીશ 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 ને મૂકીશ, એક વાર ની દોઢસો વાર મૂકીશ, બરોબર?
અને મારે હા હા ઉખડવું અહીંયાથી ઉખેડ લેજે, જ્યાંથી થાંભવું અહીંયાથી થાંભી લેજો.
હા હા ભાઈ, હા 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 કેસ કરી નાખ ને તારું નામ બોલી જાય એક વાર.
બતાવી દે પાછો હજી તો. હા એટલે હું મારું નામ તને ઓળખતો નહીં તો હું કોણ બોલું?
હું નથી ઓળખતો એટલે જ તે ને તને ઓળખતો નથી ભાઈ, તું કોનો છોકરો છો, ક્યાં કોણ છો એ તને ઓળખતો નથી, મારા નંબર સેવ નથી.
એટલે તો જ્ઞાનમાં મોટી આંગળી કઈ હતી જ્ઞાનમાં ભરાય એટલે ખબર પડી જાય.
હા હા એ તો હું હમણાં આગળ કહું તને.
હા
નામ બોલ તારું. હા હા શિવાભાઈ ની રી ને.
હા ઈ જેની હોય એની તારે ઈ ચિંતા કરી મેં.
હા ના ના ત્યાં ફોન કર્યો, મેં નથી ફોન કર્યો, હું ન મૂકું તું મૂક.
હા.